ચાલો ડાયરો ને જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે મજામાં રહેશો. તો સ્વાગત છે તમારા બધાને ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. તો હને ડાયરો, અમારે ખિસકોલા છે ને એટલા બધા હેરાન કરે છે, એની વાત જવા દે, એટલા હેરાન કરે છે. બીજા ફૂલ જાણ કેટલા ખાઈ ગયા છે, વિલકા ચાર પાંચ ઓલી બાજુ ખાઈ ગયા છે. બહુ અતિશય હેરાન કરે ખિસકોલા. તો બધા હે ને લઈ જાવ અહીંથી ખિસકોલાને. એ સારું છે,
જમરૂક પાક્યું છે, હવે સારું હોય તો શું ખબર. લે, આ પોલું હોય અંદર તો પોલું છે.
બગડી ગયેલું છે. ઈ વાળા છે અંદર.
છે સારું પીવું પીવું.
એમ કે પણ હે ને અત્યારે થાય નહીં, જીવડા પડી જાય, જીવડા નકરી ઈયળો નીકળે. બાકી સુરત દાદા મિત્રો એટલે પોગી ગયા છે ને આપણી કેળાની લમ,
મોટી થઈ હવે.
હા કેળાની લમ મોટી થઈ ગઈ. એક ઉલ્કા નીકળી છે, દેખાય છે
ઓલી બાજુ
અહીંથી? નહીં દેખાય મિત્રો, અહીં ક્યાં જાવ? આ દેખાય જાય
માલિક ખિસકોલા માળો પણ બનાવે
મસ્ત લમ થઈ હે બા. હા, એમાં આવો માળો બનાવે
ખિસકોલા
કેળા લૂમમાં ખિસકોલા મિત્રો માળા બનાવે.
બગાડ નાખે કેળા.
બાકી મિત્રો આપણે વાડીનો નજારો મસ્ત છે એવું મિત્રો, નજારો નજારો. હવે એને આપણે સામે સામી અડવા આવી ગઈ છે. આજ પાણી વાળવાનું ચાલુ કરવાનું છે, ઉપલા ભાગમાં ચાલુ કરવાનું છે. પેલા પાઈતી ને એને પેલા પાતું આવવાનું, પછી આમાં, પછી એટલા ભાગમાં જવાનું. હવે આમાં પાણી વાળવું, ખાતી આખું ખડ ઉગી ગયું છે ઝીણું ઝીણું. પાણી પાઈશું ને તો ખાતી આંકવાનો મેળ નહીં આવે મિત્રો, કેમ કે બસ થઈ જાય બધી સિંગ મોટી મોટી. જોઈએ આગળ શું થાય. ફાઇનલી હે ને કુવાની મોટર ચાલુ કરી દીધી છે અને પાણી મંડી ગયું આવવા થાળામાં. બધા નીણ પૂળો કરી દીધો, એ મંડી ગયા ખાવા. પાણી તો એમ તો થાળા મિત્રો મસ્ત મજાનું આવવા મંડી ગયું. કલ્પેશ તું કેમ હોઈ ગયો? ઊંઘ આવે છે તારમાં. 9 વાગી ગયા. કેવું મસ્ત પાણી આવે મિત્રો. આમ તો આપણે કચરું કાઢી લઈને છલકા હે ધોઈ રહ્યો આપણે. કેવું મસ્ત પાણી આવે.
જો ડંબો છે ને ડાયરો, અમારે કલ્પેશભાઈ ની આજ તબિયત બગડી ગઈ છે, સુઈ ગયા ખાટલે છે, ખાટલા ઢાળે બા. હાલો ડાયરો, આપણે જવા દઈએ હવે પાણી વાળવા. મિત્રો બલૂમ નીકળ્યું, બલૂમ કેવું દેખાય મિત્રો? આપણે 6 એક ઝૂમ કર્યું છે, આવું દેખાય. જુઓ કેવું દેખાય મિત્રો. ડાયરો છે ને બપોરના 1:45 થઈ ગયા છે મિત્રો. અને હવે ટાઈમ થઈ ગયો બપોરા કરવાનો. તને માંડવીને પાછું હાથી આંખવાનું ચાલુ કરી દીધું હે. બસ ઘઉંનો રોટલો, બાજરાનો રોટલો કેમ આજ આવો થઈ ગયા? ઢીલો લોટ થઈ ગયો,
શીખતા હોય એવો થયો રોટલો.
લાંબો થઈ ગયો એટલે. ને આપણે મિત્રો ગઈકાલે સોળે વીણી છે, એનું મસ્ત મજાનું શાક, મજા આવે ખાવાની સોળેનું શાક.
બનાવી શાક.
કોને કોને ભાવે કમેન્ટ કરજો. મસ્ત મજાની છાશ આવી ગઈ ઠંડી ઠંડી. બપોરા કરી લીધા છે મસ્ત મજાના. ને હવે છે ને જવું છે મિત્રો પાણી વાળવા. બાપુ પાણી વાળા છે માંડવીમાં, આપણે રહી જઈ બપોરા કરે. કબૂતર એ ઉડી ગયા, ઉડી જાય ને મિત્રો, હું અહીંયા હાલ્યો જાઉં છું. ચાલો ડાયરો હશે ને, લાઈટ આજે મોડા સુધી રહી છે. તે પોપટ ઉડીને ગયો, જામફળ પાડ્યું છે, આમ ગયો ઉડીને, કઈ ખાવા જ નહીં દેતા મિત્રો પોપટ. ચાલો મિત્રો, તને હું જાઉં છું પાણી વાળવા ને બાપુને મોકલું ખાવા. જ બાપુને બાકી છે, ખાઈ લે. આપણે આમાં હે ને હાથી આંકતા હતા, આ ભાગમાં હાંક નાખવી ને ઉપલા ભાગમાં પાણી પાઈ દેવી. સામે રહ્યા બાપુ. ને બાકી આ છે ને મિત્રો પ્યોર કેમ ઓલો ભાદરવો મહિનો આવી ગયો હોય એવો તડકો છે મિત્રો. બગલા હોતા કે અંદર આંટા મારે છે, એવું કદાચ છે. પાણી જાય છે ને એટલે ઈવડા નીકળે ખાતા હોય મારે. બાપુએ ટોપી નથી પહેરી, ટોપી પહેરતો હોય ને ઓલી.
આમ ઠેર ઉપરથી નાકું પાડી દેવું એટલે હળવે હળવે હાલ્યું ખાયા મજા આવે. પાણી પગલા હે ને લગભગ મારા ખ્યાલ પ્રમાણે ઈયળું જ વીણતા છે. જો એમ કે ને કંઈક કંઈક ઈયળું દેખાય છે, લીલી આવે ને પાંદડા ખાઈ. એક ન્યા છે, એક અહીં, બે અહીં રે. 4 વાગી ગયા છે, લગભગ 4:15 થઈ ગયા ડાયરો. અને મોટર એ તે હે ને અત્યારે લગી ચાલુ જ હતી. આજ તો ગમે એ હોય મિત્રો, પાવર જાજો ટાઈમ સુધી રહ્યો, લગભગ આજથી 10 કલાકનો પાવર કર્યો હોય છે, એટલે એટલા સુધી ટાઈમ સુધી ચાલુ રહી છે લાઇટ. વહી ગઈ પછી એને જો આપણે છેલ્લી વારનું હાથી આંકવા આવી ગયા છીએ આપણી માંડવીમાં. અને ઉપર આમ થાય તો હળવે હળવે પાછા વાદળ મીંડ્યા થવા મિત્રો. દરરોજ એકવાર છે ને વાદળ થાય પછી હાન પડે ને ત્યાં બધું એને વિખાઈ જાય. અત્યારે મસ્ત ઠંડો છાંયો થઈ ગયો છે, વાદળ આડી આવી ગયું ને એમાં. હવે હું ટોપી નથી પહેરીને લાવ્યો, નકર તો ટોપી પહેરેલી જ હતી અત્યારે. ચાલો હવે ને મિત્રો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી દીજો અને લાઈક કરી દીજો, શેર કરી દીજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને ખાસ હાઈપ કરવાનું ભૂલતા નહીં. તો જો મિત્રો અમારે ખિસકોલી કેવી નુકસાન કરે, જોવો તો મિત્રો, જો અહીં ખાય, જો ખાય છે ને ઝાડવા, કેટલાક ફૂલ ઝાડા જ ખાઈ ગઈ.
કેવું હલાવે જો. ખાવાનું પડ્યું છે.
અહીંયા તો ખાઈ ગયા, પણ આમાં કેટલા બધા ખાઈ ગયા છે.
હવે દાણા પડ્યા છે ખાવા વહી જાય.
દાણા પીડ્યા રહ્યા, નથી ખાવાનું એ ખાય છે. બીજી આંટા જ મારે છે. અરે ચાલો ડાયરો છે ને પોપટ જાય છે જો ઉડી ઉડી. ઘરે જાય છે અને સુરત દાદા હવે ઘરે જવાની તૈયારીમાં છે. જુઓ આથમવાની તૈયારીમાં છે અને 7 વાગી ગયા છે ડાયરો. ને આપણે મિત્રો પાળા ચડાવવાનું કામકાજ ચાલુ કર્યું છે આપણી માંડવીમાં.
થોડા થોડા સડાવી છે પાળા બહુ.
ચડાવતા માંડવી પાળા ચડાવાય કે ન ચડાવાય ખબર હોય કમેન્ટ કરીને જણાવો.
20 નંબર છે એટલે બહુ ખાસ એટલા બધા નહીં ચડાવતા,
ખાલી વચમાં આટલી ખાય ને એક
જરીક એમ થાય ચડાય, બહુ ખાસ એટલા બધા નહીં ચડાવી. બહુ વધારે ચડાવવાનું પછી એની દાળ ઓછી થઈ જાય, એટલે હુઈ આપી ઉષા ને ઉષા રહે, એટલે એને થોડી થોડી ચડાવી છે.
હા,
એમ કે આ બધી બાકી હે, એમ કે ચડાવી દીધા.
અડધું ચડાવવાનું, અડધું બાકી.
ને બાકી મસ્ત મજાનો નજારો હે, કાંઈ મિત્રો ઘટે નહીં એવો એનો નજારો. ચાલો ડાયરો, હવે હે ને આપણે ભેંસ ને ગાય દોવાનો ટાઈમ થઈ ગયો છે. ઓલકા વયા જ આવી પછી વહી જાય ઘરે.
બપોરે લેતા જાય ને આવી જાય.
બાય તે આવી ગયા છે હાથ પાડવા. જ્યાં રહ્યા
ઘરે નહીં હાથ કરવા.
હાથ પાડવા આવ્યા છે. ઓલકા વહી જાવી પછી છોડીને વહી જાવી ઘરે. મિત્રો છે ને 8:45 થઈ ગયા છે ને આકાશ તો બધું ખુલ્લું થઈ ગયું, ચાંદા મામા દેખાય મસ્ત મજાના એમ કે ખાટલા જો અહીં ગયા બહાર ફળિયામાં આવી ગયા ને દર્શન ને એ બધા જો ફોન જોવે છે. કિશોરભાઈ મોસંબી સુધારે, મોસંબી કે સંકીરું છે
ઈ ખબર નારંગી નથી.
એ ખબર છે ખરું લીલી લીલી. એટલે હાલો ડાયરો, આપણે હે ને વાળુની થાય છે તૈયારી. બહારના ચૂલે હે ને કિસોડાનું શાક બને છે. અંદર બા બનાવે છે બાજરાના બધા.
બનાવે.
છેલ્લું સડે છે
હમ, ચાલ.
4 ને 5, 5 બધા થઈ ગયા.
નાના નાના બનાવે. તાવડી નાની છે ને, દેખતી નથી મજા.
મજાના તાવડી નાની છે, એક તો મોટી મોટી બોટલા મોટા મોટા થાય કે.
હા, મોટા હોય. કોઈ મોટો બનાવે ને તો બારો વહી ગયો, ભેગો થઈ.
ચાલો ડાયરે, આજ તો ખીહોડાનું શાક ને બાજરાના બધા જામો જામો પડી જવાનું હે. કરી લઈ મસ્ત મજાનું વાળું શાક ને શાક ચડી જાય ને.